નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસામાં બ્રહ્માકુમારીઝ ગુજરાત હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત બિલિયન મિનિટ્સ ઓફ પીસ પ્રોજેક્ટને દીપ પ્રાગટ્ય સાથે ખુલ્લો મૂકી એક અનોખો આધ્યાત્મિક વૈશ્વિક પહેલનો પ્રારંભ કરાયો હતો, જેનો હેતુ છે વર્તમાન તણાવ, દુઃખ અને અશાંતિભર્યા સંસારમાં દરેક મનુષ્યના હૃદયમાં શાંતિનો દીપ પ્રગટાવવો અને વિશ્વને આંતરિક શાંતિની શક્તિથી પ્રેરિત કરવો. સંસ્થાની 60 વર્ષની સેવાયાત્રાની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ શાંતાબેન પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નયનેશભાઈ દવે તથા બ્રહ્માકુમારીઝ પરિવારની બહેનો ઇન્દિરાબેન, ભાનુબેન, સુશીલાબેન, પરીનભાઈ સહિત અનેક બહેનો, ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ વાતાવરણમાં મૌનના સ્વરો ગુંજી ઉઠ્યા હતા, જ્યાં દરેક વ્યક્તિએ પોતાના અંતરમાં શાંતિની અનુભૂતિ કરી અને વિશ્વના કલ્યાણ માટે એક મિનિટનું ધ્યાન અર્પણ કર્યું. આ પ્રસંગે મોડાસા બ્રહ્માકુમારીઝ ઇન્દિરાબેને જણાવ્યું કે આજના સમયમાં માનવ મન અશાંતિ, તણાવ અને ભયના જાળમાં ફસાયેલું છે. એવામાં જો દરેક વ્યક્તિ રોજ માત્ર એક મિનિટ પણ શાંતિ માટે સમર્પિત કરે તો સમગ્ર વિશ્વમાં શાંતિની તરંગો પ્રસરી શકે છે અને આ પ્રોજેક્ટમાં સમસ્ત વિશ્વના સર્વ વર્ગના તમામ માનવ સમુદાય આ મહાન કાર્યમાં સહભાગી થઈ શકે છે. ત્યારે બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા Billion Minutes of Peace project UN Day 24 ઓક્ટોબરથી પ્રારંભ કરી અને 21 ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે સુધી અભિયાન ચાલશે. આ અભિયાન હેઠળ વિશ્વભરના લાખો લોકો દિવસ દરમિયાન 5, 10, 15, 20, 25, 30, 60 મિનિટનું શાંતિદાન એકસાથે ધ્યાન અને મૌન દ્વારા માનવતા માટે શાંતિના મિનિટો અર્પણ કરશે અને વિશ્વમાં શાંતિનું ગાન ગુંજશે અને શાંતિના દીપક પ્રજ્વલિત સાથે વિશ્વનો અંધકાર દૂર કરવાનો બ્રહ્માકુમારી સંસ્થાનો પ્રયાસ કદાચ આ જ માનવજાત માટેનું સાચું ગ્લોબલ ગિફ્ટ ઓફ પીસ બની રહેશે. Vaibhav Rathod, ARAVALLI NEWS, Modasa.
Of peace appeal પ્રોજેક્ટમાં મોડાસા સેવા કેન્દ્ર દ્વારા આજે 28 ઓક્ટોબરના રોજ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. પ્રોગ્રામની અંદર મહેમાન તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી ડીપીઓ નૈનેશભાઈ દવે હાજર રહ્યા, તેમજ શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમાર પણ હાજર રહ્યા અને 50 ભાઈ બહેનોએ આ પ્રોગ્રામનો લાભ લીધો. તેમજ પ્રોગ્રામની અંદર શાંતિનું દાન આપવા માટેની 50 ભાઈ બહેનોની સિગ્નેચર પણ લેવામાં આવી. આજે આખા વિશ્વની અંદર શાંતિની દરેકને જરૂર છે.
ઘરમાં, પરિવારમાં, સોસાયટીમાં, ગામમાં, શહેરમાં, દરેક જગ્યાએ અને દરેક લોકો શાંતિ મેળવવા માટે પોતાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ શાંતિ છે પોતાની અંદર જ. પણ જ્યાં સુધી પોતાની ઓળખાણ ન થાય ત્યાં સુધી શાંતિ મેળવવા માટે લોકો બહાર વલખા મારતા હોય છે. આજે પરમાત્માની સાથે આપણું કનેક્શન જોડાય તો જ સાચી શાંતિની અનુભૂતિ માનવ આત્મા કરી શકે છે.